સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવી રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવશું kela nu shak.
Hello friends, હું છું પ્રજ્ઞા. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ.
kela nu shak બનાવવા માટે આપણે મીડિયમ સાઇઝના કેળા લેવાના છે, જે ખૂબ પાકેલા પણ નથી અને કાચા પણ નથી. આપણે છ કેળા લીધા છે, તેને આપણે ઉપરથી છાલ કાઢી લઈશું અને જે રેસા હોય છે તેને કાઢીને પાછળનો ભાગ આપણે ચાકુ વડે કાપી લઈશું અને આવી રીતે મીડિયમ સાઇઝના કટકા કરી લેવાના છે. બહુ મોટા કટકા પણ નથી કરવાના અને પતલા પણ નથી કરવાના, મીડિયમ રાખવાના છે. તો આપણે આવી રીતે બધા કેળાને સુધારી લીધા છે. હવે આપણે લસણવાળું મરચું ખાંડી લઈશું પહેલાં. તો એના માટે આપણે છથી સાત કળી લસણ લીધું છે, બે ચમચી લાલ મરચું લીધું છે અને આપણે એને ખાંડી લઈશું. kela nu shak ખૂબ જ ટેસ્ટી બને છે અને નાના મોટા બધાને ખૂબ પસંદ આવે છે. બાળકો એક રોટલી ખાવાને બદલે ત્રણ રોટલી ખાવાનું પસંદ કરે છે. હવે આપણે એક પેન ગરમ મૂકશું, તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું, અડધામાંથી અડધી ચમચી હિંગ લઈશું, અડધી ચમચી હળદર. kela nu shak બનાવવા માટે વધારે પાકેલા કેળા ન લેવા. અને હવે જો આપણે કેળા કટ કર્યા છે તે આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. ઉપરથી આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ખાંડેલું મરચું એડ કરીશું અને એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને અડધી ચમચી ખાંડ એડ કરવાની છે. કેળા ખાવામાં ગળ્યા હોય છે, પણ તેનું શાક બનાવીએ ત્યારે એમાં થોડી ખટાશ આવી જાય છે, તો આપણે થોડું ગળપણ નાખશું તો શાક ખાટું મીઠું બને છે. અને આપણે એને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે અને ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. તો આપણું તૈયાર છે ફટાફટ બની જાય એવું kela nu shak. તો આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. મારી બીજી ચેનલ છે પ્રજ્ઞા શોર્ટ્સ, તે ચેનલમાં જઈને તમે વિઝિટ કરી શકો છો. Thank you.